શહેરના પૂર્વ વિસ્તારમાં એક વૃદ્ધાને ફ્રીમાં અનાજ અને કપડાં આપવાની લાલચ આપીને ગઠિયાઓએ સોના ચાંદીના દાગીના પડાવી ફરાર થયા.
VADODARA શહેરના પૂર્વ વિસ્તારમાં ગધેડા માર્કેટ ચાર રસ્તાથી દયાળનગર સોસાયટી તરફ ચાલતા જવાના રસ્તા પર વૃદ્ધાને અનાજ અને કપડાં ફ્રીમાં આપવાનું કહી તેમની પાસેથી સોનાની વસ્તુઓ પડાવી ગઠિયાઓ ફરાર થઈ ગયા હતા. સમગ્ર મામલે વૃદ્ધા દ્વારા પોતાની સાથે ઘટેલી ઘટનાઓ જણાવી હતી. બનાવની જાણ પોલીસને કરતા પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા તથા તપાસ હાથ ધરી હતી. પોલીસે ઘટના સ્થળે આસપાસ સીસીટીવી ફૂટેજ મેળવી આરોપીઓની શોધખોળના ચક્રો ગતિમાન કર્યા છે.
આમાં મારી મધર શાકભાજી લેવા માટે આવ્યા હતા, તો ત્યાંથી અમે અહીંયા રિટર્ન આવ્યા તો મને ફોન આવ્યો ઘરેથી કે બેટા, અહીંયા આવીને આવું આવું થયું છે. તો અહીંયા ગાડી આવ્યા તો એમનું બુટ્ટી ને પેલા બીજા બાત, એમની ચેન અને બુટ્ટી બંને વસ્તુ ગાયબ હતી. તો એમને પૂછ્યું કોણ લઈ ગયું, કેવી રીતે લઈ ગયું? તો એમને એવું કીધું કે પછી બે વસ્તુ મને કે અનાજ ફ્રીમાં આપે છે, એવી રીતે લઈને આવી, લાલચ આપીને લઈને આવ્યા અને પછી એવી રીતે લઈ ગયા. પછી મેં આવીને 100 નંબર ડાયલ કર્યો, ત્યાર પછી પોલીસ આવીને પોલીસ કાર્યવાહી આગળ ચાલુ છે. એક ચેન છે, બે જોડી બુટ્ટીઓ છે.
બાની
ના, ચાલતા ચાલતા જ હતા, ચાલતા જ હતા.
ચાલતા ચાલતા જ.
પોલીસ તપાસ ચાલુ છે.
એટલે અમે શાક લેવા આવતા હતા કિશનવાડી ગધેડા માર્કેટ. તે બે માણસ હતા ને એક માણસ તે કહે છે કે ચાલો કે બા તમને કહે છે કે અનાજ આપે છે, અમારા શેઠના તે કે 10 વર્ષે છોકરો આવ્યો છે, તો કે અનાજને કપડાં એવું આલે છે. તો પેલા બા કે ચલો ને કે મને લઈ જાઓ. તો અમે બે જણ જોડે આવ્યા અહીંયા. અહીંયા આવ્યા ને તો મેં કીધું અમે અહીંયા રોડ પર બેસીએ છીએ, તમે લઈને આવો. તો કે ના, ત્યાં આગળ પેલી ગાડી અગાડી બેસો કે છે. તમે તો એ ગાડી અગાડી બેઠા. તો કે આ બુટ્ટી ને એવું કાઢી નાખો કે. તો પેલા બાએ કીધું કે મારી આ બુટ્ટી ચેન કે પિત્તલની છે કે. તો કે ના, તોય કે કાઢીને તમે મૂકી દો. તો થેલીમાંથી મૂકી અને પછી આ થેલીમાંથી એ લોકોએ કાઢી લીધી. એ આમ જ નીકળ્યા બે જણા. મારી બુટ્ટી ગઈ, એ બાની ચેન ને બુટ્ટી. એટલે અમે ત્યાં શાક લેવા જ જતા હતા તો કહે છે કે તમારે અનાજને એવું રેશન કાર્ડ જોઈએ છે કે, તો કે ત્યાં તમને આપશે કે છે, ચાલો કે છે, અમારા શેઠના તે છોકરો 10 વર્ષે આવ્યો છે ને. તો પછી આ બાકી ચાલો ને કે જઈએ કે છે. તો અમે જોડે જોડે આવ્યા.